ખેડૂત ભાઈઓ, રામ રામ, જય દ્વારકાધીશ. હું છું અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો આજે આપણે વાત કરવાની છે સારી કંપનીના સારા એવા ફૂગનાશક. તો અત્યારે કયું ફૂગનાશક છાંટવું, તો ખેડૂતોને ઘણી બધી મૂંઝવણ છે. તો ઘણી કંપનીના અલગ અલગ ફૂગનાશક આવે છે. તો અત્યારની જો વાત કરીએ તો બધી કંપનીમાં અલગ અલગ કંપનીના અલગ અલગ ફૂગનાશક આવે છે. તો આપણે શરૂઆત કરીએ તો સિજન્ટા કંપનીનું મિરાવિસ ડીઓ, પછી સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ, એમ્પેક એક્સ્ટ્રા, કવચ ફ્લો, પછી ટોપાજ, આ સફેદ ફૂગની અંદર કામ આપે છે. પછી રાતડ ગેરુની અંદર સ્કોર, પછી ટાટા કંપનીનું હેડવિન, પછી કોન્ટા પ્લસ, બાયર કંપનીનું ફોલિક્યોર, બીએસએફનું પ્રાયક્ઝોર, મેરી મેરિયોન બીએસએફનું કેબરિયો ટોપ, ક્રિસ્ટલનું મેન્ટોર, બાયરનું એસરબો અને અદામા કંપનીનું કસ્ટોડિયા, પછી ઘરડા કંપનીનું યામાકાજી, કોરોમંડલનું પ્રોસ્પિલ, નાગાર્જુનનું માસ પ્લસ ને આપણે આ ગરડા કેમિકલનું ટોપર પ્લસ ને છેલ્લે છે સ્વાધીન સુમિલનું. તો આમાંથી કોઈ પણ કંપનીનું તમે ફૂગનાશક વાપરી શકો છો અને સારા એવા પરિણામ મળશે. અત્યારે મગફળી ચાલીસથી લઈ અને પચાસ સાઠ દિવસ સુધીની થઈ છે. તો જે કોઈ ભાઈ ફૂગનાશકનો કોઈ એક રાઉન્ડ કર્યો છે, કોઈ હેક્ઝાકોનાઝોલનો કર્યો છે, કોઈ ટેબુ સલ્ફરનો કર્યો છે, તો હવે પછીના રાઉન્ડમાં બીજો રાઉન્ડ હોય અથવા કોઈ ન કર્યો હોય અને પહેલો રાઉન્ડ હોય તો સારી કંપનીના સારા ફૂગનાશક ઉસુ ટેકનિકલ જેવા કે એઝોક્સો ટેબુ ટેબુકોનાઝોલ છે, એઝોક્સો ડાયફિકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, એનો ઉપયોગ કરવો. હેક્ઝાકોનાઝોલ ને ટેબુ સલ્ફરના હવે ઉપયોગ કરવાની. સારી કંપનીના સારું ફૂગનાશક વાપરશો તો સારા પરિણામ મળશે. રાતળ ગેરું અને ટીકામાં સારા એવા રિઝલ્ટ મળશે. અને આમ જોઈએ તો એના ત્રણ ડોઝ કરવા જોઈએ. વાતાવરણ ઉપર આધારિત છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે રહે અને વરસાદના પ્રમાણ વધારે હોય તો ત્રણ રાઉન્ડ કરવા જરૂરી છે. તો તમારે કોઈ પણ કંપનીનું સારું એવું ફૂગનાશક તમારે નજીકના એગ્રોમાંથી લઈ અને વાપરી વાપરવું જરૂરી છે. કંઈ પણ ન સમજાય તો વિસ્તૃત માહિતી જોતી હોય તો Harikrupa agro centre Keshod, Mangrol road ઉપર આવેલો છે, ત્યાં આવીને રૂબરૂ મુલાકાત કરવી. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરવો. અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે અને ઘંટડીનો બટન દબાવી દે એટલે નવા નવા વિડીયો તમને મળતા રહે. બરોબર? જય દ્વારકાધીશ.